જો ક્યાં છે રવિ, દેખાડ દો. જો લે તાર મોટા અમાર પાયલ બેન આવી ગયા તો પૂરું થઈ ગયું ઘઉંનું, કેમ?
હા, અંગૂઠો માર દેજો ફટાફટ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ આજ છે નવું વર્ષ, તો નવા વર્ષના અમારી ફેમિલી તરફથી બધાને જય માતાજી. કેમ કે આજ તો નવું વર્ષ મિત્રો બેસી ગયેલું છે, તો યુટ્યુબ ફેમિલીને જય માતાજી. અમારા જે જે વિડીયો જોવે ને બધાને અમારા ફેમિલી ગ્રુપથી જય માતાજી બધાને. તો સારું, વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, તો અમારે પાયલબેનની નોકરી ચાલુ થઈ ગયેલી છે ને અમારે પાયલબેન અત્યારમાં આવી ગયેલા છે. આમ જોવો તમે, જો
અત્યારમાં તો મોબાઈલ જોશો, મારા ઘઉંમાં પાણી ચાલુ થઈ ગયું છે અને આજ હા 9 વર્ષ છે, બધાને જય માતાજી. પણ આજે એમાં એવું છે, મારી બેનનો બર્થડે છે.
દાંત કેટલા આવે.
આજ એને જેનો બર્થડે છે ને એને આરોગ નથી એટલો મારે આરોગ છે. કેમ તે જો જીજુ નો હાર્યું છે.
એટલે છે ને મિત્રો તમને હું એક વાત કહું, એ દાંત કેમ કાઢે ખબર ને? અમારે બે જણાનો ભેગો બર્થડે આવેલો છે ને, એક તારીખે છે ને, એટલે કહે છે, તો એટલે દાંત કાઢે છે કે હમતી નથી.
હા, અમે તો ક્યાં જીજુ મળ્યા કેમ તે બેન એક જ તારીખ હોય, ઈ પેલી પેલી તે બેન એક જ હારે ઉજવી નાખ્યો એવું છે.
હા, તો
એટલે વિશ કરી દેજો જરાક આ ફટાફટ આ ઓલા વિડીયોમાં આવી.
જો એને અમારે પાણી વાળે ને એટલે તકલીફ બગડતી જાય છે કા,
ઘઉંમાં પાણી ચાલુ છે ને એટલે. હા,
કેમ કે મજા બગડી ગઈ. તો આ મિત્રો, અમારે બેનો પણ બર્થડે છે, તો બધા ફટાફટ વિશ કરી દેજો અને અમારો જે જે વિડીયો જોવો એન્ડ સુધી વિડીયો જોઈ લેજો. કેમ કે કાંઈ પાર્ટી પાર્ટીનું તો બહુ નક્કી નથી, કીધું તો
એનું નક્કી નથી. અમે તો કેવી છે, પણ જો દીદીની ના પાડે છે કેમ કે બેન એક તારીખ આવી ને એટલે મારું ઉજવવો ને એમ કે તો એ તો સારું નહીં, સારું હોય તો કોમેન્ટ કરજો, ફટાફટ કરી દેજો. કેમ કે બેન કારે બર્થડે કોના ભાગમાં હોય?
અમારા ભાગમાં આવ્યો કે કા,
હા, તો બેન ને પછી પેલી તારીખ હો.
હા, તો એટલે એ કહે છે. તો સારું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે આશુબેનની ડુંગળી ઉપાડે છે, તો થોડીક સેવ ઉપાડવાની ઉપાડી લે અને પછી તું પાછું નિંદામણ કરવાનું છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, લાઇક શેર ને કોમેન્ટ ન કરો તો ફટાફટ આ વિડીયો લાઇક શેર ને કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, મારે છે ને બધી ડુંગળી ખેંચાઈ ગઈ ને જીજુની જો છેલ્લું વાતર ખેંચાય છે કા જીજુ?
ઈ અડધું જ રૂ આમ જો હમે સુધી.
જોડતું જ છે વા દક્ષાન મમ્મી છે.
આમ જો હોફા હોફા ઉડાડી નાખે જો.
આમ જો જીજુ જો નખરા કરે.
કેમ પણ
જો ફાઇનલી મિત્રો બધી, કેમ કે ઉપર ખેંચતા ત્યારે મેં બ્લોગ બનાવીને બતાવી હતી ને હસન પૂરી થઈ ગઈ છે મિત્રો મારી બધી ડુંગળી.
પાવ બતાવી દઈ તમને એમ થાય.
હા, ને કે છે ડુંગળી જ નથી ખેંચી રહ્યા એટલે એમ છે ને બતાવી દઈએ. જો છેલ્લું વાતર અડધું જ છે.
હા,
મિત્રો, મારી ડુંગળી કેવી મસ્તની છે, આમ તો જુઓ તમે કેવી મોટી મોટી છે. હારો ભાવ આવવો જો મિત્રો. મારે જીજુ છે ને મોબાઈલ લઈ લે કા જીજુ?
આવો હારો શૂટિંગ માટે લેવો છે એક.
હા, ને મિત્રો આ છે ને મારા જીજુનો બર્થડે છે એટલે કોમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે. જીજુને એકલો નહીં, દીદીનો ભેળો છે.
હા,
કોમેન્ટ કરીને હેપી બર્થડે કહી દેજો ને.
આવો હેપી બર્થડે મળો લખવા ને આજ 2025 નવું વર્ષ બેઠું ને અમાર બે નો એક હારે બર્થડે આવ્યો. બોલો,
કેવી ખુશીની વાત કહેવાય.
બે નો હારે હારે આવ્યો, એક ખર્ચામાં બે બર્થડે. એમ જોવા.
તો આજે અમે છે ને જીજુ પછી ચોકલેટ ખાવાના છે.
આમ બના રહેજો, પાર્ટી બનાવશે ને
ફાઇનલી મિત્રો, તમારે ડુંગળી બધી ખેંચાઈ ગઈ ને આમ જુઓ, બધા થોડીક ડુંગળી રહી હવે કા.
બસ પૂરું થઈ ગયું. હાલો
કેમ કે આ એક તુવેર વાળા કેરામ છે ને થોડીક ઝીણી હતી, એટલે એમાં મોટી મોટી પારવી છે ને બાકીની ઊભી છે હજી, પછી ખેવાની સમજો.
હાલો પૂરી, બાય બાય.
એટલે એ જે છે ને ઊભી છે તુવેર હારે, એ બધી ઝીણી ઝીણી છે ને હવે બધા ઘરે જાય છે.
હાલો હવે અમે જાય છીએ ઘરે.
દીદી પાસે જઈને મળીએ, કેમ કે આજ દીદી પાસે ચોકલેટ ખાવાનું છે કા.
હા, બે પાસે ખાવે છે, જીજુ પાસે, દીદી પાસે.
સારું મિત્રો, ત્યારે કંઈ બ્લોકમાં બનાવી રહેજો.
ફાઇનલી મિત્રો, જો પાયલબેન પાણી વાળે છે ઘઉંમાં, તો તમને બતાવી દઈએ, કેમ કે નગર કહેશે કે આ તો પાણીનું તો મજાક કરે છે, પણ મજાક નહીં મિત્રો.
આજા.
જો હેલો હશે ને ધોરિયામાં, તો જો આવી રીતનું પાણી ઘઉંમાં હેલું આવે છે ને હવે તો કેમ કે ડુંડિયું નીકળે ને તૈયારીમાં થઈ ગયેલા છે. જો કાપે આવી ગયા ઘઉં બધા કપાઈ બેન, તો કેટલો મસ્તીનો ઘેરો થઈ ગયો તો લીલો લીલો સમ.
હા ઓ જવડા ઘઉં થઈ જશે અમારું હો.
2 મહિના જાહે તો પાછો સુકાઈ જાહે કાપાઈ.
આજા, આજ તારો બર્થડે છે, બર્થડે.
એ બર્થડે છે, મને ન લાગતું, મને ન લાગતું.
હા હો, પણ બેન નો હો, કાઈ નહીં, બર્થડે છે.
આમાં કામ કરતા હોય ને શું કઈ બર્થડે
અને આ તો હજી મને ખવડાવીશ હું પણ.
કાંઈ નહીં.
અને મારે ચોકલેટ તો કાઈ નહીં.
Chocolate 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 મગાવી લઈશું આપણે હાલની મિત્રો, તો તમને આ બ્લોકમાં દેખાડશું ચોકલેટ. આપણે ચોકલેટ સિવાય કાંઈ ધંધો નહીં. માતાજીને 5 દીવા કરી નાખો એટલે બર્થડે ઉજવાઈ જાય.
હા, એ વાત હાચી.
કેમ કે આપણે દીકરાનો ને દીકરીનો ને એનો બધાનો ઉજવી કાંઈ પછી હવે અમારા કાંઈ વીડિયા આ બર્થડે બોયના કાંઈ ઉજવી હારા લાગે ન હારા લાગે બધા કમેન્ટ કરી દેજો.
અને એ હારા લાગે છે, હારા લાગે, હારા લાગે હો. બર્થડે તો ગમે નો ઉજવે એવું થોડું છે, ઉજવાય છે એવું કાંઈ ના હોય, એવું નથી હોય.
ના નો ઉજવે, છોકરાના ઉજવે એટલે બરોબર છે. બધા કહેજો મિત્રો તમે.
એને છે ને ચોકલેટ ને ખવડાવડાવે એટલે તેને કેક નથી લાવવી, ઈ ફાઇલ એટલે કે અને ખાવાની જ છે.
નથી ખવડાવી, નથી ખવડાવી, નથી ખવડાવી. તું ફટાફટ નાકા સડાઈ દે હાલ, પછી સાના વાસણ ઉટકીને, કેમ કે આપણે દાડી આવેલા છે આપણા ખેતરમાં, તો આપણે નોકરી તો આપણી તો બસ આ જ રહેવાની છે કા ભાઈ?
હા, આવું બળ કિરા કરવાનું.
હા
બર્થડે છે આજે એનો, એને એમ નથી કહેતા કે પોરો ખાય એમ, એ નથી કહેતા.
હા હા નો માંડીને મિત્રો, તો જો વડલો આવે છે વાતી, તો વડલા સુધી ના તે અહીંયા અમારા પાયલબેન આવી ગયા તો પૂરું થઈ ગયું ઘઉંનું.
અહીંયા હું આવું છું.
કેમ?
હા, અંગૂઠો માર દેજો ફટાફટ.
હા, અમારા પાયલબેનના ઘઉં માટે મિત્રો, અમારા બર્થડે માટે નો મારે તો કાંઈ નહીં, પણ મિત્રો પાયલબેનના પાણી વાળેના પાવડા માટે છે ને, કેમ કે ભાઈ બેન હોશિયાર છે બિચારી, પાણી વાળીને ઘઉં પકવી દે, એટલે આ પાવડા માટે છે ને એક લાઈક કરી દેજો ને અમારા વિડીયોને જેમ બને એમ શેર કરજો, કેમ કે આ પાવડો છે ને એ જ હાસો છે મિત્રો આપણે તો.
નહીં, એક બર્થડે માટે એમ નથી.
સારું વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો જો ડુંગળી ઉપાડીને એવા છે ને અમારા મજૂર અત્યારે હું ઠેલ્યું ને દાંતડું ને એવું ગોતે છે. આમ જોવો તમે,
ગોતી લીધું.
ગોતી લીધું.
ગોતી લીધું અમને.
હા લે લે.
આમ જો અમારા રવિભાઈ દાતારી ગોતી લીધી.
આ થોડુંક ખડ છે ને નીંદી નાખેલું. વેલા નવરા થઈ જાય, જીજુ ને કે ચોકલેટ ખવડાવે તો.
આમ જો અમારા રવિભાઈ દાતારી લઈ લીધી.
હા, ચોકેટ ખાઈ જાજો, ચોકેટ નો તો અમાર રવિ જો આવી રીતનું રોવે છે મિત્રો, કેમ કે આ હાંજુનો થોડો થોડો તાવ આવી ગયો છે ને એટલે મજા નથી આવતી, તો ગાડી પાટે સડતી નથી.
હાલ હાલ ભાઈ હાલ, નીંદી આઈ જા.
કા રવિ? દાંતડી લઈને જો જાય છે દકુન દેવા આવે, કેમ કે તાવ આવી ગયો ને એટલે બહુ મજા નથી આવતી, એટલે આપણે કઈ બહુ બર્થડે ને એવું જવો કાશું.
લાવો દાંતડી, લાવો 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 પાડો. કિટકેટ તો ખવડાવજો મને, કિટકેટ બહુ ભાવે.
હા, કીટકેટ ખવડાવી દઈશું. જો ભાઈ આ ભણેલા નહીં ને એટલે ન આવડે, એટલે આપણે સાદામાં કહી દે ચોકલેટ ખવડાવી દઈશું.
ના માજી મમ્મીને કે ચોકે ખવડાવે.
તો સારું મિત્રો, વીડિયો બન્યા રહેજો, નીંદવા જાય પછી તમને બતાવી. ફાઇનલી મિત્રો, તો જો અમારે નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે ને આમ જો અમારે દકુબેન કોથળો લઈને જામ જઈ લે, કેટલું બધું તો જણા ખડે છે મિત્રો, તમને દેખાય તો.
ખડ નથી હો. હા, ખાલી આટા મારી અમાર ટેમ વયો જાય.
હા, દાડી આખી જ હતી કા?
હા, દાડી તમે આખી જ લઈ હો.
હા, તો ડુંગળી ઉપર લીધી,
હા, ડુંગળી ઉપર લીધી.
હાથ રહી ગયા કે દડામાં તો
આમ જો મને તો કેટલા સોળા પીડ્યા.
જોઈ લ્યો. હે આશુબેન, તને એક સોળો પીડ્યો બેન?
આપણે સોળાનું શાક કરી નાખશું,
મને કાંઈ નથી થયું.
હા,
મને નથી પડ્યો,
વઘારી નાખશું, વઘારી.
ને પીડ્યા ને?
ખાલી હાથ દુખે છે.
એ તો કાંડું આવી ગયેલું છે ને એટલે કા ડુંગળી ઉપાડીને એવા છે ને મિત્રો. જો હવે મુહૂર્ત કરી દીધું છે, કેમ આશુબેન?
અહીંથી વાન વાથી આવીને વાથી અહીંયા પૂરું.
મમ્મીને કે હેપી બર્થડે એમ કે,
તો જો આવી રીતના બધા નીંદવા લાગી ગયા છે મિત્રો.
મમ્મીને કે હેપી બર્થડે એમ તો કે.
એને વરિયાળી ખાવી છે.
વરિયાળી ખાવી એને, કેમ કે મજા નથી ને એટલે હાલવા દેવો છે, બહુ રોવડાવવાનો ને.
મમ્મી પાસેથી કિટકેટ ખાવાની હે, પાપા પાસેથી. એ ચોટો ચોકેટ ખાવાની છે.
જો જાય
અહીંયા આ ખાવા હોય ને તો ખવાય, પણ હવે ડુંગળીમાં ઘા ન કરાય. આમ જો
એ ખાતર કરવાનું છે અમારે દેશી ઓર્ગેનિક.
તો બિચારાની દશા તો જો બગાડી નાખી આમ.
ઓળો ડાયરેક્ટ ડુંગળીમાં બનાવે કે ડુંગળી
તો હવે તમે ઠેલી નાખી દેજો ને.
રીંગણા ભેગા થઈ જાય.
સારું, તો જો અમારે સોટું પણ પૂગી ગયો છે, તો વિડીયામાં બિના રહેજો, જઈ સોટું લેવા આવે. જો અમારે રવિભાઈ રીંગણા ઉતારે છે મિત્રો, આમ જોવો તમે.
એને મમ્મી ડુંગળીમાં ફગાવે ને ઉતારે.
જો જો આવા આગળ કાજલ દેખાડ્યું ને કે રીંગણું ફગાવ્યું તમારે, જો લેલા દેખાડ્યું રવિએ. જો ક્યાં છે રવિ, દેખાડજો જો લે, તારું મોઢું જો તો દાંત કેવા કાઢશો. ક્યાં છે રીંગણું? જો હા
એટલે હકીકત છે હો ભાઈ. જો એ રવિ
છે, હા છે. એકા જો અમારે એકા નો આવવા જો તાય આડા ધૂળ ખૂતે ઈ નો મજા આવે કા રવિ? છે જો છે. હાલો તો ફાઇનલી વિડીયામાં બન્યા રહેજો મિત્રો, કેમ કે અમારા રવિભાઈ બપ્પમ કરાવે છે.
હું બોલ
હાલો મિત્રો, તો છે ને અમારે બર્થડે ને ઉજવવાનો, પણ કિશુબેનની નિશાળેથી આવ્યા એટલે ગામમાં ચોકલેટ લેતા આવેલા છે. જો
જો મિત્રો, મારી ચોકલેટ ઘોડાવાળી છે હો, જો. તો મિત્રો, આપણે આને ફ્રીજમાં રાખી દીધી છે આવે. હવે આપણે પાછી કાઢી લીધી છે, બધાને દેવી પડશે ને બંસીબેન પછી રાખી દો.
હા, ફ્રીજમાં રાખી દે પાછી, કેમ કે બધા એ તો કામ કરે છે.
હાલ કામ કરે છે, લેતા આવ્યા.
આ તો નિશાળે આવ્યા એટલે લેતા આવ્યા કા.
હવે આપણે એને રાખી દઈએ ફ્રીજમાં.
આપણે કાંઈ કેકનું ને એવું કાંઈ આપણે કાંઈ ડેકોરેશન નથી કરવાનું, બાકી જો ચોકલેટથી બકાડવાનું છે. તો હાલો તમે બધા આવી જજો ચોકલેટ ખાવા, કેમ કે જો અમારે કિશુબેન ને રમેશભાઈને તેડવા ગયેલા હતા તો ચોકલેટ લેતા આવેલા છે, અને અમારા રવિભાઈ જો કવડાવશે તો જ્યાં વાં ઠેઠ વૈયા ગયેલા છે, તો હાલો એને પણ અમારે પાસે રાખવાના છે.
આલે.
તો સારું કન્ટિન્યુ બ્લોકમાં બના. પાયલ કંઈક દેખાડે છે મિત્રો,
એવો ઝેણો ઝેણો ટેણીયો આજે રાજી થઈ ગઈ,
જો એને ખાવી ને તે કા.
ઈ રાજી થઈ ગઈ. આજ તમારો ભાગ છે.
જો.
પાયલ બેનને ખાવી હતી ને એટલે મગવી લીધી.
ભલે દીદી ની નો દે કાંઈ નહીં, પણ હવે તો દીધી.
એને ખાવાનો શોખ હતો ને એટલે મગવી દીધી હોય, એટલે લાવ્યા.
ને બર્થડે હતો એટલે તો પાણીપુરી રાખી દીધી.
ના ના હો મિત્રો, માનતા નહીં કોઈ, એને ખાવાની એટલી ન હોય, એટલી ન હોય, એટલી ન હોય.
ને ઈ નો રાખે તો કાંઈ નહીં, પણ હવે તો લાઈ.
તો હારું વિડીયો બનાવી થાય.
તો એમની એટલી પાલટી આપી હોય તો બધાને થાય.
હાસુ કહેજો, હાસુ કહેજો, નાઈથી હાલજો.
નો થાય ને, નો થાય,
આ થાય જ તે, એક બેન નું ને એક મારું.
નો થાય.
એ પાયલની છે હો મિત્રો. તો હારું વિડીયો બનાવી. હારું મિત્રો, તો છે ને અમે બેનો બર્થડે હતો, પણ અમે કાંઈ પાર્ટીને એવું કાંઈ રાખ્યું નથી, કેમ કે હાદે હાદું કે ડુંગળીનું ખાવાનું હતું, કામ હતું, એટલે કાંઈ અમે નવરા નહોતા ને અમારે ઉજવવો નહોતો, કેમ કે ચોકલેટ તો તમને દેખાડી દીધી, તો ચોકલેટમાં બકાડી દીધેલું છે. આવતા વર્ષે ભાઈ કહેશે તો કાંઈક કરશું, નકર કાંઈ નહીં. બાકી તો મેં કીધું એમ ત્રણે બેન ભાઈનો ઉજવીને એટલે આપણે બરોબર છે, આપણે કાંઈ ઉજવવો નથી. તો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો, બધા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.